બનાસકાંઠાના ધાનેરા તાલુકાના ખેડૂતનો વિડીયો મેં બે દિવસ પહેલાં જોયો અને જેમાં જે પરિસ્થિતિ ખેડૂત વર્ણવી રહ્યો હતો કે ત્યાં વરસાદ જ નથી અને જો વરસાદ ન પડે તો એ વિસ્તારને, એ તાલુકાને દુષ્કાળગ્રસ્ત જાહેર કરવો પડે, એટલી ખરાબ પરિસ્થિતિમાં ખેડૂતો જઈ રહ્યા છે. હજુ પણ મને ધાનેરાના ખૂબ પાછળના એડાલ સહિતના ગામડાની સ્ટોરી યાદ છે કે જ્યાંની છોકરીઓ ભણવા જવાનું એટલે છોડી દેવું પડે છે એમને, કેમ કે એમના હિસ્સામાં પાણી નથી પહોંચ્યું. નર્મદાથી આપણે બધે પાણી નથી પહોંચાડી શકતા. ગ્રાઉન્ડ વોટર, જમીનની અંદરનું રહેલું પાણી એના તળ છેક નીચે ઊંડા થતા જવા આપણે પ્રયાસો શરૂ કર્યા છે બનાસકાંઠા સહિતના જિલ્લાઓને બચાવવા માટે, પણ આપણે ખાસા મોડા છીએ. જે પરિસ્થિતિની આપણા પૂર્વજો વાતો કરતા હતા કે ગમે ત્યારે એવી સ્થિતિ આવશે કે પાણી માટે વલખા હશે, તો આપણે પાણી બોટલમાં વેચાતા અને પછી આરો વગર પાણી ન પીતા, અને આપણે બધા જ સમય જોઈ રહ્યા છીએ પણ આપણે સમજી નથી રહ્યા. તો એ બધાની વચ્ચે જે અસંતુલિત વરસાદ છે, તમારા વિસ્તારમાં ક્યારે વરસાદ આવવાનો છે એ બધી માહિતી તમારા સુધી શેર કરવી છે જે હવામાન વિભાગે આપી છે. પરંતુ છતાંય જે સવાલો આખા ચોમાસામાં ઊભા થયા કે કોઈની આગાહીઓ ઓલમોસ્ટ સાચી નથી પડી, એવું શું કામ થયું એ પણ મંથનનો વિષય છે. પરંતુ છતાંય આઈએમડી, હવામાન વિભાગ અધિકારિક રીતે કયા જિલ્લાઓમાં વરસાદની આગાહી દર્શાવી રહ્યા છે, તો તમે આ જે ગ્રીન એરિયા જોઈ રહ્યા છો ત્યાં ઓલમોસ્ટ ક્યાં એમ, એટલે એનો મતલબ જ એ છે કે કોઈ જગ્યાએ કોઈ વોર્નિંગ નથી આપવામાં આવી, અને ઓરેન્જનો મતલબ કે યલોનો મતલબ એવો થાય છે કે ત્યાં જોવાનું એમ, જોતું રહેવાનું, ખબર પડે તો આવશે વરસાદ. એટલે ટૂંકમાં અહીંયા વરસાદની સંભાવનાઓ છે. ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી એની સાથે આવી ગયા આવતીકાલ માટે, બીજી તારીખ માટે. ત્રીજી તારીખની શું પરિસ્થિતિ છે? તો ઓરેન્જ એલર્ટ છે. ભાવનગર, તાપી, ડાંગ, નવસારી, વલસાડ આ જગ્યાએ ખૂબ વધારે વરસાદ વરસી શકે છે. હવે સુરત, નવસારી, ડાંગ, તાપી આ બધા એ જિલ્લા છે કે જ્યાં ચોમાસું શરૂ થયું ત્યારથી ખાસો વરસાદ વરસી રહ્યો છે. ખાડીનું પૂર વર્ષોથી સમસ્યા છે, પીડાય છે સુરતવાસીઓ. તમે જુનાગઢ પોરબંદરની વચ્ચેનો આ જે એરિયા જુઓ એ આખો આમ સીધી રકાબી જેવો વિસ્તાર છે, એની ભૌગોલિક પરિસ્થિતિ જેને આપણે ઘેડ પંથક કહીએ છીએ, બધું પાણી ત્યાં ભરાય છે. ખેડૂતોની જમીનો વર્ષોની વરસ બરબાદ થતી જાય છે. ઘર કેટલાય લોકોના, અમે દેવભૂમિ દ્વારકાની પાસે કલ્યાણપુર તાલુકાની આજુબાજુ, રાવલની આજુબાજુ એવા અનેક ઘરને ગામ જોયા કે જ્યાં ગામના લોકોએ ખૂબ મહેનત કરીને ઘર બનાવ્યા હતા, મકાન બનાવ્યા હતા, આખું ગામ ડૂબી ગયું. અને એવું ડૂબ્યું કે પછી ક્યારેય પાણી ઓસર્યા જ નહીં ત્યાં, પાણી ગયું જ નહીં ત્યાં. એટલે લોકોએ પોતાના બનાવેલા ઘરને ગામ છોડીને નીકળી જવું પડ્યું. લોકોએ હિજરત કરવી પડે, વર્ષોના વરસ એક એક ગામમાં એમાં ઉમેરો થાય, પણ સ્થિતિ નથી બદલાતી. તો જ્યાં વરસાદ વરસી રહ્યો છે ત્યાં વરસાદ આવનારા સમયમાં પણ, એટલે આ ત્રીજી તારીખની આગાહી ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર સહિતના વિસ્તારોમાં વરસવાનો છે. ચોથી તારીખે ક્યાં આગાહી છે? તો અગેન નવસારી, વલસાડ, ડાંગ, તાપી, દાદરાનગર હવેલી, દમણ ત્યાં ઓરેન્જ એલર્ટ છે. સુરત, ભરૂચ, નર્મદામાં વરસાદ વરસવાનો છે. ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને ગીર હા ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર આ ત્રણ જિલ્લાઓ માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે અહીંયા પણ વરસાદ વરસવાની સંભાવનાઓ છે.
વિન્ડી શું કહી રહ્યું છે એ પણ તમને બતાવું. હવામાન વિભાગ તો ક્યાં ક્યાં વરસાદ બતાવી રહ્યો છે. અત્યારની હાલની પરિસ્થિતિ, દ્વારિકા પોરબંદરની વચ્ચે વરસતો વરસાદ, વડોદરાની આજુબાજુ થતો વરસાદ, અમદાવાદમાં છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે. આજના દિવસની પહેલી તારીખની પરિસ્થિતિ જોઈએ તો પણ તમે અંદાજ લગાવી શકો છો કે કયા વિસ્તારો અત્યારે ત્યાં વરસાદ આવી રહ્યો હશે અથવા આવના આવવાનો છે. તો આ અગેન દક્ષિણ ગુજરાતનો જે પટ્ટો છે, મહારાષ્ટ્રની સરહદથી એકદમ એની બાજુમાં આવેલો વિસ્તાર, અડીને જે આવેલો છે, એ બધી જગ્યાએ વરસાદ વરસી રહ્યો છે. એના પછી આપણે જેમ જેમ આગળ જતા જઈએ, અમદાવાદમાં છૂટો છવાયો વરસાદ બતાવે છે. એ એવો છૂટો છવાયો હોય છે કે એક એરિયાવાળા એવું સમજે છે કે કંઈ વાંધો નહીં, એમ અહીંયા એસજી હાઈવે નથી પડી રહ્યો તો શ્યામલ પડતો હશે. શ્યામલવાળા વિચારે કે કંઈ નહીં, અહીંયા નથી પડતો તો ઘોડાસરમાં પડતો હશે. ક્યાં પડતો હોય છે તો રામ જાણે, વરસાદ વરસી નથી રહ્યો. જે આવ્યો એ આવ્યો, એના સિવાય વરસાદ બહુ જ વરસ્યો નથી. તો આ સાંજ સુધીમાં આ બધા વિસ્તારોમાં બતાવે છે કે સાંજે પાંચ વાગ્યાની આજુબાજુ આ સુરેન્દ્રનગર થાનથી આગળનો વિસ્તાર એટલે ધોળકા, વિરમગામ, અમદાવાદ, એટલે આ બાવળા બાજુનો જે એરિયા છે ત્યાં વરસાદ વરસવાનો છે. ભાવનગરમાં પણ વરસાદ વરસવાનો છે. સાંજની આગાહી પછી રાત પડતા સુધીમાં ગાયબ થઈ જવાનો છે. એનો મતલબ એ કે ખૂબ તીવ્ર વરસાદ નથી વરસવાનો. શુક્રવારના દિવસે ગુજરાતના મોટાભાગના કોઈ જ વિસ્તારોમાં ખૂબ વધારે વરસાદની આગાહી નથી. જોકે હવામાન વિભાગ કહી રહ્યું છે આવનારા બીજી તારીખ માટે એમણે જે આગાહી કરી છે દક્ષિણ ગુજરાત માટે કરી છે અને ત્યાં વરસતો વરસાદ દેખાઈ પણ રહ્યો છે. શુક્રવારે સાંજ સુધીમાં આ પ્રકારની પરિસ્થિતિ. રાજસ્થાનના ઉપરના ભાગોમાં જ્યારે વરસાદ પડે ઉદયપુરથી ત્યારે બનાસકાંઠા સુધી પાણી લઈને આવતા હોય છે. હવે શનિવારના દિવસે દાહોદની આજુબાજુમાં સિસ્ટમ બની રહી છે. દાહોદથી ઉપરના હિસ્સામાં, મહીસાગરથી ઉપરના એટલે બાંસવાડાની બાંસવાડાથી લઈને મહીસાગરનો એવો પટ્ટો કે જે બોર્ડર પર આવેલો છે ત્યાં એ બનેલી સિસ્ટમ છે. એટલે જો તમે શનિ રવિમાં પ્લાન કરી રહ્યા છો કે તમારે બાકોર, વાવકુવા, ધોધ બાજુ જવું છે કે ગોધરા જવું છે કે પછી રતનમહાલ જવું છે, તો વાતાવરણ ખૂબ સુંદર હશે. ખૂબ વધારે વરસાદ પડી જાય તો ખબર નહીં, પણ જો થોડો થોડો વરસાદ પડે છે તો વાતાવરણ ખૂબ સારું ત્યાં સેટરડે સન્ડેમાં રહી શકે છે. એટલે તમે એ સિસ્ટમને આગળ જતાં અહીંયા લુણાવાડાની આજુબાજુમાં થતો વરસાદ, એ સિવાય દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં થતો વરસાદ, કચ્છમાં એટલો બધો ક્યાંય વરસાદ નથી માંડવી સિવાય જે દેખાઈ રહ્યો છે. અને અગેન દાહોદની આજુબાજુનો વિસ્તાર, દાહોદની પણ જે ભૌગોલિક એનું લોકેશન છે, બે હજાર નવમાં તો ત્યાં લિટરલી દુષ્કાળ જેવી સ્થિતિ હતી, વરસાદ નહોતો પડ્યો. આ વખતે પણ ખૂબ વરસાદ નથી પડ્યો. એટલે તમે અત્યારે દાહોદમાં જાઓ તો તમને એવું લાગે તમે સ્વિટ્ઝરલેન્ડ પહોંચી ગયા છો, એટલું સુંદર ત્યાંનું વાતાવરણ છે. ત્યાં તો એક ગામનું નામ સિંગાપોર છે. ત્યાં એ તમે એ ગામના નામ એ બાજુ જાઓ તો તમને એક અલગ દુનિયામાં આવી ગયા હોય, સ્વર્ગ જેવું લાગે. ઉનાળામાં જાઓ તો ચારે બાજુ અતિશય તમને એવું લાગે કે બંજર વિસ્તાર છે. એટલે જે લોકો મધ્યપ્રદેશ ઘણીવાર જે બાય રોડ જતા હોય છે એમને ખબર છે કે ઇન્દોર જતા સુધીમાં જે એરિયા આવે છે દાહોદનો, તો ઉનાળામાં સાવ બંજર અને ચોમાસામાં સ્વર્ગ બની જાય. પાણી નથી ટકતું ત્યાં, ત્યાંથી પણ પાણી નીકળી જાય છે. આ જિલ્લાઓ માટે નદી પાણી એનો મુખ્ય સ્ત્રોત મહીસાગર છે. મહીસાગરની ઘણી બધી મહીસાગરમાં જાય પાણી જાય છે, કડાણા પાસે ત્યાં એક ડેમ બનેલો છે. એ સિવાય આ જે એરિયા છે આપણો નર્મદાનો વિસ્તાર, ત્યાંથી નર્મદા જ્યારે ગુજરાતમાં પ્રવેશ કરે છે છોટાઉદેપુરથી, તો એ હાફેશ્વર છે, એની જૂથ યોજના થકી પાણી પહોંચાડવાની કોશિશ થાય છે. પણ પાણીની ખૂબ સમસ્યાઓ હોય છે. એટલે આ બધા જે એરિયા છે, તમે સૌથી વધારે વરસાદ આ વિસ્તારોમાં પડતો હોય છે. આ ગુજરાતનો પૂર્વ પટ્ટો એટલે દાંતાની પટ્ટીમાં એ સરસ વરસાદ પડે તો ડાંગમાં એ સરસ વરસાદ પડે, પણ ઉનાળામાં પાણીની સમસ્યા સૌથી વધારે ત્યાં જ સર્જાય છે. સૌરાષ્ટ્રની પણ ખૂબ મોટી પાણીની સમસ્યા હતી. સૌરાષ્ટ્ર બનાસકાંઠાએ ખૂબ સંઘર્ષ કર્યો છે પાણી માટે, પણ એ લાંબી લડાઈ અને સંઘર્ષો પછી એમને નર્મદા મળી છે. એટલે નર્મદાને આપણે એ દ્રષ્ટિએ પણ માં કહીએ છીએ કે નદી તો માં છે, પણ નર્મદા એવી માં છે કે જે પોણા ગુજરાતને જીવાડે છે. દક્ષિણ ગુજરાતનો એક હિસ્સો અને ઉપરના થોડા બે ચાર જિલ્લા બાદ કરીએ તો એના સિવાયનું આખું gujarat નભે છે નર્મદા પર. એટલે આખું કચ્છ નભેલું છે નર્મદા પર, સૌરાષ્ટ્ર નર્મદા પર ટકેલું છે, બનાસકાંઠા નર્મદા પર ટકેલું છે. અને જે વરસાદ વરસી રહ્યો છે એને આપણે કૃપા માની ને થોડો સંઘરીએ, વધારે સાચવીએ, બની શકે એટલી કોશિશ કરીએ. અને જે પૂર્વજો કહેતા હતા અને આપણે ગણકારતા નહોતા એ વાતો હવે આપણી સામે આવીને પડી છે. આપણે ઓક્સિજન પણ વેચાતા લીધો, આપણે કોરોના સમયે રૂમમાં ભરાઈને પણ રહ્યા, માણસ એકબીજાથી દૂર પણ રહ્યો, પાણીએ વેચાતું લઈ રહ્યા છીએ. અને બાકીની જે આગાહીઓ જેની આપણે કલ્પના નથી કરી શકતા એ સાચી પડે, એ વાસ્તવિક થાય એના પહેલાં એને બ્રેક મારવાની કંઈક કોશિશ કરીએ એવી અપેક્ષા. બાકી તળ તો કેટલા ઊંડા ગયા છે એ ખેડૂતોને કહેવાની જરૂર નથી. નમસ્કાર.